કૃષ્ણ કનૈયા લાલ કી જય. Mohan tu mastano ne chori કરતો છાનો રે, બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? નંદ તણે ઘેર ગાયો ઘણી છે, છતાં પર ઘેર જાય છે. દૂધ દહીંને માખણ મિત્રો સાથે છાનો માનો ખાય છે. દૂધ તારા ઘરનું કોઈ દી પીવું છે કે નહીં? બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? અરે બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? મારી પાછળ સીધ પડ્યો છે, સાને કાજે રડાવે છે. ચકોર તારી ચાલાકીથી ખોટા આડ ચડાવે છે. મારું ઘર છોડીને બીજે જાવું છે કે નહીં? બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? અરે બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? મોટા ઘરનો થઈને તું તો જરાય ના શરમાયે રે. ઘર ઘર ભટકી મટકી પટકી મફતનું તું ખાયે રે. ડાયો ડમરો હજુ તારે થાવું છે કે નહીં? ડાયો ડમરો હજી તારે થાવું છે કે નહીં? અરે બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? અરે બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? પ્રેમામૃતનું પુનિત પાણી પ્રેમ ભીનો થઈ પાતો જા. કંસરાયનો કેર ઘણો છે, માટે બળિયો થાતો જા. રામ ભક્તની વારે તારે આવવું છે કે નહીં?
બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? અરે બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? મોહન તું મસ્તાનો ને ચોરી કરતો છાનો રે, બોલ તારે તારા ઘરનું ખાવું છે કે નહીં? નહીં, નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.